સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ હોય તેમ દર વર્ષની જેમ આ વર્ષે પણ કોઝવે પર બંને બાજુએ વાંસની આડાશ કરાઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરાઈ ચૂક્યો છે. મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમધારે પધરામણી થઈ ચૂકી છે, ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો છે. રાંદેર અને કતારગામને જોડતા કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢીને વાંસની આડસ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે.